હેલો.
શું તમે ઉપરા છાપરી ફોન પર ફોન આવે, શાકભાજી લેવા ગઈ હતી.
પણ ચિંતા થાય કે નહીં?
અરે આજે તો ગજબ થઈ ગયો.
હું કરી આઈ?
દૂધી છે ને દૂધી, એ 20 રૂપિયાની 500 અને 30 રૂપિયાની કિલો.
હા. હા, 40ની થાય ને કિલો તો.
એ જ મને શાકભાજી વાળો એ જ સમજાવતો હતો કે આ કેવું છે, મોટા મોટા મોલ વાળા ખરા ને, એ આવું કરે.
હા, અચ્છા.
એટલે કે હું એની પાસેથી શીખી ગયો કે તમને ભલે 500 ગ્રામની જ જરૂર હોય પણ તમે લેશો કિલો જ.
હું શીખ્યો વાહ, ક્યાં બાત હે. પછી ત્યાં શું કર્યું?
મેં કિલો લઈ લીધી, પણ 10 રૂપિયા બચ્યા ને.
આટલું પેલા સમજાયું તોય? અલા પણ આજ તો માનસિકતા સમજાવતો તો એ.
પણ આપણે મોંઘવારી જોવાની કે નહીં?
શું યાર,
આ જો સોનું 1 લાખ પર ગયું, હવે કદાચ પેટ્રોલ 100નું થશે.
બસ પેટ્રોલ સોનું થાય એટલે ત્યાં જ હેલ્મેટ કાઢીને આમ આમ ઉપર જોવાનું, જાણે આપણે સેન્ચુરી મારી હોય. પણ આ વાતને દૂધી સાથે શું લેવા દેવા?
શું?
આપણે મિડલ ક્લાસ છે અને મિડલ ક્લાસનો ફાયદો એ છે કે ગમે તેટલા આઈફોન લોન્ચ થાય કે પ્લેનની ટિકિટના ભાવ વધે, આપણે કોઈ લેવા દેવા નહીં.
પણ દૂધી સાથે તો લેવા દેવા ખરા ને, 10 રૂપિયા બચાય અમે.
હવે આ 10 રૂપિયા મને 3 દિવસ દૂધી ખવડાવશે. કાકા, દૂધીનું શાક, દૂધીના મુઠિયા, દૂધીના થેપલા.
અરે તમને અલગ ખવડાવીશ બસ.
એટલે
સાંજે આવો, તમને મસ્ત દૂધી બટર મસાલા ખવડાવું.
બે વે પનીર બટર મસાલા હોય, ચીઝ બટર મસાલા હોય, દૂધી બટર મસાલા હોય જ નહીં. હેલો, હા પણ મૂકી દીધો ને. હેલો વે.